આદિવાસી સામાજિક બંધારણ. શ્રમ વિભાજન. આદિવાસી જીવનરીતિમાં શ્રમની દ્રષ્ટિએ આદિવાસી સ્ત્રી પુરુષ કરતાં વધુ સક્રિય હોય છે. તેમ છતાં કેટલાંક કામ સ્ત્રી પુરુષો સાથે રહીને કરે છે. કેટલાંક કામ સ્ત્રીઓ એકલી કરે છે જ્યારે કેટલાંક કામ પુરુષો એકલા કરે છે. ખેતરમાંથી ઘાસ ઢોરોને નાખવું, ખાદ્ય ફળો વીણવાં, ઘરકામ કરવું, લાકડાના ભારા વેચવા વગેરે કામ સ્ત્રીઓ એકલી કરે છે જ્યારે ખેતર ખેડવું, વાવવું, પાકને અને બળદોને પાણી પાવું વગેરે કામ પુરુષો એકલા કરે છે. હવે ખેતી કે મજૂરી સિવાય સ્ત્રી પુરુષો સરકારી કે ખાનગી સંસ્થાની નોકરી કરતાં પણ થયાં છે. જાતિના ગોત્રો. આદિવાસીઓ અનેક શાખામાં વહેંચાયેલા છે. આ શાખાને ગોત્ર કહેવામાં આવે છે. ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં વસતા આદિવાસીઓ ગમાર, ખૈર, ખાંટ, પરમાર, બામણિયા, ચૌહાણ, સુઓણ, ડામોર, જમોરા, શિમળિયા, બારિયા, પાટોલિયા, સગોલા જેવા વિવિધ ગોત્રો ધરાવે છે. આ ગોત્રોને અટક પણ કહે છે. વિવિધ ગોત્રો ધરાવતા આદિવાસીઓ બહિર્ગોત્ર લગ્ન પ્રથાને અનુસરે છે. તેઓ પુખ્ત ઉંમરે પોતાના ગોત્ર બહાર લગ્ન કરે છે. આદિવાસીઓના ગોત્ર કે પેટાગોત્રોમાં ઊંચનીચના કોઈ ભેદભાવ હોતા નથી. દરેકને પોતાના ગોત્રનું ગૌરવ હોય છે. આ ગોત્રો જ અલગ અલગ વસતા તેમને સમૂહમાં બાંધે છે. સામાજિક, રાજકીય, આર્થિક અને કુદરતી આપત્તિ સમયે ગોત્ર ગોત્રના એક થઈને આવેલી આપત્તિનો સામનો કરે છે. ગોત્ર ભાઈચારાની ભાવના કેળવે છે. આ ગોત્ર જ તેઓને પરંપરિત જીવન જીવવા માટે પ્રેરે છે અને અનેક સામાજિક ધાર્મિક ઉત્સવો અને અનુષ્ઠાનો કરાવે છે. આમ ગોત્ર જ જંગલમાં અલગ અલગ વિખરાયેલા આદિવાસીઓને સંગઠિત કરવા મહત્વનું પરિબળ બની રહે છે અને અલગ અલગ જાતિથી રક્ષણ આપે છે. તેઓ પોતાની જાતિની ગમે તે વ્યક્તિ સાથે ભોજન લે છે અને રિવાજમાં ઠરેલ ક્રમને સાચવીને પોતાની જાતિમાં લગ્ન કરે છે.